વિશ્વેશે મંગળવારે પંડિત Somnath Vyas ના પૌત્ર શૈલેન્દ્ર પાઠકે દાખલ કરેલા કેસમાં ચુકાદો અનામત રાખ્યો હતો, જેમાં જ્ઞાનવાપી સ્થિત વ્યાસજીના ભોંયરાને જિલ્લા મેજિસ્ટ્રેટને સોંપવાની અને તેમને એક અધિકારી આપવાની માંગણી કરવામાં આવી છે. અગાઉ સુનાવણી દરમિયાન વાદી અને પ્રતિવાદી અંજુમન ઇંતેજામિયા મસ્જિદે પોતપોતાની દલીલો આપી હતી. ચર્ચા બાદ કોર્ટે આદેશ માટે બુધવારનો સમય આપ્યો છે. સુનાવણી દરમિયાન શૈલેન્દ્ર પાઠકના વકીલો વિષ્ણુશંકર જૈન, સુધીર ત્રિપાઠી, સુભાષ નંદન ચતુર્વેદી, દીપકસિંહે કહ્યું કે વ્યાસજીના ભોંયરાને જિલ્લા મેજિસ્ટ્રેટને સોંપવાની માંગણી સ્વીકારવામાં આવી છે. અમારી બીજી માંગ છે કે શ્રી કાશી વિશ્વનાથ ધામમાં નંદીજીની સામે બેરિકેડિંગ ખોલવામાં આવે અને વ્યાસજીના ભોંયરામાં પૂજા કરવા માટે આવવા જવાની પરવાનગી આપવામાં આવે. જેના પર અંજુમન ઇંતેજામિયા મસ્જિદના વકીલો મુમતાઝ અહેમદ અને ઇખલાક અહેમદે વાંધો ઉઠાવ્યો હતો અને કહ્યું હતું કે આ દાવો પ્લેસ ઓફ વર્શિપ એક્ટ 1991થી અવરોધે છે, તેથી કેસ મેન્ટેનેબલ નથી. ભોંયરું મસ્જિદનો એક ભાગ છે જે વકફ બોર્ડની મિલકત છે, તેથી પૂજા કરવાની છૂટ ન હોવી જોઈએ. તેમાં એમ પણ કહેવાયું છે કે એક પ્રાર્થના પર એકવાર ઓર્ડર આપવામાં આવે તો બીજી વાર ઓર્ડર આપી શકાય નહીં. ગયા વર્ષે 25 સપ્ટેમ્બરના રોજ શૈલેન્દ્ર કુમાર પાઠક વતી દાવો દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં દાવો કરાયો હતો કે જ્ઞાનવાપીની દક્ષિણ બાજુએ આવેલી બિલ્ડિંગમાં ભોંયરું છે તે વ્યાસ પરિવારની મુખ્ય બેઠક છે, જે પ્રાચીન મંદિરના મુખ્ય પૂજારી છે. એવા પૂરતા પુરાવા છે કે વંશ પરંપરાગત આધાર પર બ્રિટિશ શાસન દરમિયાન પણ પૂજારી વ્યાસજી ત્યાં હતા અને ડિસેમ્બર 1993 સુધી ત્યાં પૂજા કરતા હતા. હિન્દુ ધર્મની પૂજા સાથે સંબંધિત ઘણી પ્રાચીન શિલ્પો અને ધાર્મિક મહત્વની અન્ય સામગ્રીઓ ત્યાં હાજર છે.